નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં જ ત્રણ દિવસ પહેલા જ મેનપુર ગામની સીમમાં વીજ પુરવઠાની જીવંત તારોમાં શોર્ટ સર્કિટ થતા બે ખેડૂતોની આશરે આઠ એકરમાં આવેલ શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો હતો, જેનાથી ખેડૂતોને લાખોનું નુકસાન થયું હતું. ફરી એકવાર ગતરોજ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં વીજ પુરવઠાની જીવંત તારો તૂટતા શેરડીના ખેતરમાં આગ લાગી હતી. મળી આવતી માહિતી અનુસાર કુકરમુંડાના બોરીકુવા ગામની સીમમાં આવેલ સર્વે નંબર એકતાલીસ બેતાલીસ અને સર્વે નંબર ચોવીસ વાળી જમીનના ખાનગી માલિકના ખેતરમાં આગ લાગી હતી. બંને ખેડૂતો નામે અબ્દુલ સમદ મહેમદ અને નફીસ અબ્દુલ હમીદ મહારાષ્ટ્રના મકરાણી ફળિયાના અક્કલકુવાના રહેવાસી છે. મળી આવતી માહિતી અનુસાર ગતરોજ સવારના આશરે સાડા અગિયારના સમયે ખેતરમાંથી પસાર થતી વીજ પુરવઠાની તારો તૂટી જતા આગ લાગી હતી, જેમાં બંને ખેડૂતોની આશરે દસ એકર જેટલી જમીનના આવેલ શેરડી બળીને ખાખ થઈ ગઈ હતી. કુકરમુંડાના ખેતરોમાં ઘણી જગ્યાએ વીજ પોલ નમેલા જોવા મળ્યા છે, તેમજ વીજ પુરવઠાની જીવંત લટકતી તારો જોવા મળી રહી છે અને ખેતરમાં ઊભા પાકોમાં આગ લાગવાની ઘટના બનતા ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડી રહ્યું છે. હવે વીજ પુરવઠો આ વિશે શું પગલાં લેશે તે હવે જોવાનો વિષય છે. આ સાથે જોતા રહો TV Times News Network. ધન્યવાદ.